નવયુગ વિદ્યાલય જંબુસરમાં ત્રણસો દસમો નિઃશુલ્ક મેગા નેત્રયજ્ઞ યોજાયો. Rotary club of Bharuch Shankara આઈ હોસ્પિટલના સૌજન્યથી નવયુગ વિદ્યાલય જંબુસરમાં ત્રણસો દસમો મફત નેત્રયજ્ઞ યોજાયો, જેમાં મોટી સંખ્યામાં આંખના દર્દીઓએ લાભ લીધો. કેમ્પને સફળ બનાવવામાં શ્રી આશીષભાઈ બારોટ અને શ્રી ગિરીશભાઈ ગોહિલે ભારે જહેમત ઉઠાવી હતી. ઉલ્લેખનીય બાબત છે કે નવયુગ વિદ્યાલયના આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકોર જનસેવા એ જ પ્રભુ સેવા, માનવ સેવા એ જ માધવ સેવા અંતર્ગત જેઓ રજાના દિવસે રવિવારે પણ નિસ્વાર્થ સેવાઓ કરતા રહેલ છે, જે અભિનંદનને પાત્ર છે.
નવયુગ વિદ્યાલય જંબુસરમાં જનસેવા એ જ પ્રભુ સેવા, માનવ સેવા એ જ માધવ સેવા અંતર્ગત જુદી જુદી સેવાકીય પ્રવૃત્તિઓ થાય છે. જે અનુસંધાને આજ રોજ નવયુગ વિદ્યાલયમાં ત્રણસો ને દસમો મફત નેત્રયજ્ઞ યોજાયો, જેમાં ખૂબ મોટી સંખ્યામાં આંખના દર્દીઓએ લાભ લીધો. જેમને આંખના નંબર, વેલ, છારી, ઝામર અને મોતિયાના પ્રોબ્લેમ છે તેમને શંકરા આઈ હોસ્પિટલ મોગર લઈ જવામાં આવશે. ત્યાં રહેવા, જમવા, ચશ્મા, દવા અને પરત મૂકી જવાની, મોતિયાના ઓપરેશન કરીને નેત્રમણિ મૂકવાની તમામ સુવિધાઓ નિઃશુલ્ક રહેશે.